આમલકી એકાદશી સંપૂર્ણ મહાત્મ્ય, કથા અને ઉપાય. જય શ્રી હરિ મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલ પ્રાર્થનામાં. આજે આપણે જાણવાના છીએ ફાગણ સુદ એકાદશી આમલકી એકાદશીનું અદ્ભુત મહાત્મ્ય. 2026માં આમલકી એકાદશી 27 ફેબ્રુઆરી શુક્રવારના દિવસે આવી રહી છે. આ દિવસે આમળાના વૃક્ષની પૂજા કરવાથી અને ભગવાન વિષ્ણુની આરાધનાનું અપરંપાર પુણ્ય પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ તેની પૌરાણિક કથા, પૂજા વિધિ અને ચમત્કારિક લાભ. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય શ્રી હરિ જરૂરથી લખજો. સૌ પ્રથમ જાણીએ આમલકી એકાદશીનું મહત્ત્વ. આ એકાદશી ફાગણ મહિનાની શુક્લ પક્ષમાં આવે છે. આમળા વૃક્ષને ધર્મશાસ્ત્રોમાં દિવ્ય અને પવિત્ર માનવામાં આવે છે. માન્યતા છે કે આમળા વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો નિવાસ હોય છે. આ દિવસે આમળા વૃક્ષની નીચે બેસીને પૂજન કરવાથી અનેક જન્મોના પાપો નાશ પામે છે. આ વ્રત કરનારને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. સ્કંદ પુરાણોમાં આ એકાદશીનું વિશેષ મહાત્મ્ય વર્ણવાયું છે. હવે આપણે આ વ્રતની પૌરાણિક કથા જાણીએ. પ્રાચીન સમયમાં ચૈત્રરથ નામનો એક ધર્મપરાયણ રાજા હતા. તેઓ દરેક એકાદશીનું વ્રત શ્રદ્ધાથી કરતા હતા. એક વખત ફાગણ સુદ એકાદશીના દિવસે સમગ્ર નગરજનો સાથે તેમણે આમળા વૃક્ષની નીચે વિષ્ણુ પૂજન કર્યું. એ જ સમયે એક શિકારી ત્યાં આવ્યો. તે ભૂખ્યો અને પાપી જીવન જીવતો હતો, પણ પૂજન જોતાં જોતાં તેની અંદર ભક્તિ જાગી ગઈ. તેને પણ ત્યાં જ ભગવાનના નામનો જપ કરવા લાગ્યો. મરણ પછી તે શિકારીનું પુણ્ય ફળ મળ્યું અને આગામી જન્મમાં તે રાજા બન્યો. આ કથા આપણને શીખવે છે કે એકાદશીનું એક ક્ષણનો સચ્ચો ભાવ જીવન બદલી શકે છે. આ વ્રતની પૂજા વિધિ: વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, સ્નાન કરી વ્રતનો સંકલ્પ કરવો, ઘરમાં અથવા મંદિરમાં ભગવાન વિષ્ણુની સ્થાપના કરવી, આમળા વૃક્ષ પાસે જઈને પૂજન કરવું, કુમકુમ, અક્ષત, ફૂલ અર્પણ કરવા, ઘીનો દીવો પ્રગટાવવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જાપ કરવો, સાંજે આરતી કરવી અને બીજા દિવસે પારણું કરવું. આ દિવસના ખાસ ઉપાયો: આમળા ફળનું દાન કરવું, ગરીબોને અન્નદાન કરવો અને 11 દીવા પ્રગટાવવા. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. આ વ્રત કરવાથી આપણે શું ફાયદા થાય છે? તો સૌ પ્રથમ કે ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, સંતાન સુખ પ્રાપ્તિ થાય છે, આરોગ્યમાં સુધારો થાય છે, નકારાત્મક શક્તિઓથી આપણે બચાવ થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ થાય છે. જે ભક્ત શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેને ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે. મિત્રો, આમલકી એકાદશી માત્ર વ્રત નથી, તે આત્મશુદ્ધિનો પવિત્ર દિવસ છે. આ દિવસે સાચા ભાવથી કરેલ નાનું પુણ્ય કર્મ અને જન્મનું કલ્યાણ આપી શકે છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને આવી જ ધાર્મિક માહિતી માટે અમારી ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં લખજો જય શ્રી હરિ. ફરી મળીશું આગામી ધાર્મિક વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.